અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ધોળા દિવસે એક હીરાનું કારખાનું ધરાવતા યુવકના અપહરણની ઘટના ઘટી હતી, જે અપહરણની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. સાવરકુંડલાના શિવાજીનગરમાં પટેલવાડી પાસે એક યુવકનું ધોળા દિવસે સ્વિફ્ટ GJ 03 HA 8134 કારમાં આવેલા ત્રણ અપહરણકારો કારની નીચે ઉતરીને ભરત પાદડાળ નામના 35 વર્ષીય યુવકનું અપહરણ કરીને કારની પાછળ બેસાડીને ગણતરીની સેકન્ડમાં આરોપીઓ ભરત પાદડાળનું અપહરણ કરીને લઈ જાય છે. ત્યારે સુરતના બારડોલી ખાતે આ ભરત પાદડાળ હીરાનું કારખાનું ધરાવતો હતો ને ખોટ જતા અહીંયા સાવરકુંડલા આવી ગયેલો, એટલે પૈસાની લેતી દેતીમાં અપહરણ થયું હોવાનું પોલીસ ફરિયાદમાં જણાવતા અમરેલી LCB, અમરેલી એસઓજી અને સાવરકુંડલા સિટી પોલીસ દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા અપહરણ કરતા ચાર આરોપીઓને ગણતરીની કલાકોમાં જ ગોંડલ નજીકથી ઝડપી લેવામાં પોલીસ તંત્ર સફળ થયું હતું. અપહરણ કરતા રાજકોટ જિલ્લાના નાના ઇટોડાના તેજપાલસિંહ ગુલાબસિંહ જાડેજા, રાજકોટના મેટોડા ગામના ભાગ્યપાલસિંહ મહેન્દ્રસિંહ જાડેજા, જૂનાગઢના કેશોદના કિશોર નારણ પંપાણિયા અને પિયુષ રામજી સાવલિયાની હીરાનું કારખાનું ધરાવતા ભરત પાદડાળને અપહરણ કરતાની ચુંગાલમાંથી મુક્ત કરાવ્યો હતો ને આરોપીઓને સાવરકુંડલા સિટી પોલીસ મથકમાં સોંપવામાં આવ્યા હતા. આરોપીઓએ હીરાનું કારખાનું ધરાવતા ભરત પાદડાળનું અપહરણ શા માટે કર્યું હતું તે અંગેની તપાસનો દોર પોલીસે શરૂ કર્યો છે. જે અંગે સાવરકુંડલા એએસપી વલય વૈદ્યે પ્રેસ કોન્ફરન્સ સંબોધન કરતા હીરાનું કારખાનું ધરાવતા યુવકના અપહરણની વિગતો પરથી પડદો ઉચક્યો હતો. સાવરકુંડલા એએસપી વલય વૈદ્યે જણાવ્યું હતું કે ભરત પાદડાળ અને આરોપી પિયુષ સાવલિયા હીરાના કારખાનામાં ભાગીદાર હતા ને જેમાં 2થી 3 કરોડનું નુકસાન ગયેલ હતું, જેથી જો ભરત પાદડાળનું અપહરણ કરીએ તો પૈસા પતી જાય તેવા હેતુથી આ ગુનાહિત કૃત્ય કર્યું હતું ને ચાર આરોપીઓ જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયા હતા ને કોર્ટ દ્વારા 2 દિવસમાં રિમાન્ડ મંજૂર થયા હોવાની વિગતો મળી રહી છે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
9મી તારીખે બપોરે 1:30 વાગે એક બનાવ બન્યો હતો, જેમાં સાવરકુંડલા ટાઉનમાં પટેલ સમાજની વાડી છે, ત્યાંથી ભરતભાઈ પાગડાળ નામનો એક ઇસમનું અપહરણ કરવામાં આવ્યું હતું. જે બાબતની જાણ પોલીસને રાત્રે 10:30 આસપાસ થઈ હતી, જેમાં એમના ભાઈ જે ફરિયાદી છે આ કેસમાં, એમણે અમને એક વિડીયો બતાવ્યો હતો, જેમાં દેખાય છે કે ત્રણ ઈસમો પોતાની સ્વિફ્ટ ગાડીમાંથી ઉતરી ભરતભાઈને પોતાના બાઇકમાંથી નીચે ઉતારી અને ગાડીમાં જઈને લઈ જાય છે. એ બાબતનો ગુનો દાખલ કર્યો અને તરત જ લોકલ ટીમ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એમ અલગ અલગ ટોટલ ચાર ટીમો અમે અલગ અલગ જગ્યાએ મોકલી હ્યુમન તથા ટેકનિકલ સોર્સના માધ્યમથી આ માણસોનો અમે પીછો કરતા હતા અને ગોંડલ પાસે અમે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બધા જ આરોપીઓ તથા ભોગ બનનારને પકડી પાડેલ હતા. આમાં જે આરોપીઓ છે એમના નામ, ટોટલ ચાર આરોપીઓ છે. આ બધાના નામ છે, એક છે પિયુષ સાવલિયા, બીજો છે તેજપાલસિંહ જાડેજા, ત્રીજો ભાગ્યપાલસિંહ જાડેજા અને ચોથો કિશોર પંપનિયા. આ જે બનાવ છે આમાં મેટર એ રીતની હતી કે જે ભરતભાઈ પાગડાળ છે એ પોતે હીરાનો વેપાર કરતા હતા ને એમાં 2 થી 3 કરોડની કંઈક નુકસાની ગઈ હતી, જેમાં એમના પાર્ટનર પિયુષભાઈ સાવલિયા, જે આ કેસમાં આરોપી છે, એમનું પણ ઘણું બધું નુકસાન થયું હતું ને એમને આની પાસે પૈસા માંગવાના હતા અને આ ભાઈ પૈસા આપતા ન હતા. એથી આમને થયું કે આને કિડનેપિંગ કરીએ તો કદાચ પૈસા આપી દે, એ માટે એમણે આ ગુનાહિત કૃત્ય કર્યું હતું અને જે બાબતે અમે એમની તરત જ ધરપકડ કરી હતી અને આજે એમને કોર્ટમાં પણ પ્રોડ્યુસ કરવામાં આવ્યા છે. રિમાન્ડ માંગવાની પ્રક્રિયા અત્યારે ચાલુમાં છે.